તમારું સ્વાગત છે. આજે લાઈવ થયા છે યુટ્યુબની અંદર, કારણ કે ઘણા દિવસથી યુટ્યુબમાં લાઈવ નહોતું આવતું અને 2 દિવસથી લાઈવ બતાવે છે. એટલે આજે યુટ્યુબની અંદર લાઈવ છે, એટલે તમને આજે લાઈવ બતાવું કે અમારે કપાસ તળ્યો છે કે નહીં. તમને બતાવીશ કે કપાસ ફૂટ્યો છે કે નહીં, તમને બતાવું. એટલે વિડીયોની અંદર બન્યા રહેજો અને જે જોડાયા ના હોય તે જોડાઈ જજો વિડીયોની અંદર. બધાને રિક્વેસ્ટ, વીડિયો જો તમને આ જો કપાસ કોક કોક ફૂટી ગયો છે, તમે જોઈ શકો છો. આ જો ફૂટ્યો છે, આ રીતે છે. એટલે તમારે ફૂટ્યો છે કે નહીં એ જણાવજો અમને, કારણ કે અમારે તો કોક કોક ઝીંડું પાકું હોય છે ને તૂટી ગયું છે. તમારે ન તૂટ્યું હોય તો જણાવજો, કોમેન્ટ કરજો. અને વિડીયોને મારી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો, લાઈક કરજો. અને કહેવાનો મતલબ આ પહેલી જ વાર લાઈવ છે, એટલે તમને ગમે તો વિડીયોને જરૂરથી શેર કરી દેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો, જય માતાજી, આવજો.